પાંડેસરા વિસ્તારમાં બુધવારની મોડી રાત્રે નજીવી બાબતે યુપીવાસીની હત્યા કરાઈ હતી. હત્યાનું કોઈ સ્પષ્ટ કારણ સામે આવ્યું નથી, પરંતુ મૃતકના પિતરાઈ ભાઈના જણાવ્યા મુજબ આ હત્યા નજીવી બાબતે કરાઈ છે. તેમજ હત્યારાઓ મૃતકને ગંભીર રીતે ઘાયલ કરી નાસી છૂટ્યા હતા. ત્યારબાદ યુવકને હોસ્પિટલમાં ખસેડાતા ફરજ પરના તબીબે તેને મૃત જાહેર કર્યો છે. સુરતમાં ઘણા સમયથી નજીવી બાબતે હત્યા સહિતની ઘટનાઓ બની રહી છે, ત્યારે પાંડેસરામાં હત્યાની ઘટના બની હતી. પાંડેસરામાં ગત મોડી રાત્રે નજીવી બાબતે થયેલી મારામારીમાં એક યુવકની હત્યા કરી દેવાઈ છે. યુવકની જાહેરમાં લાકડાના ફટકા મારી હત્યા કરાતા આખા વિસ્તારમાં ભયનો માહોલ રીતસરનો ઊભો થવા પામ્યો હતો. તેમજ મરનાર યુવક પાંત્રીસ વર્ષીય રામકુમાર વર્મા હોવાનું સામે આવ્યું છે. મૃતકના પિતરાઈ ભાઈ વેતન રામે જણાવ્યું હતું કે રામકુમાર વર્મા મૂળ યુપીના રહેવાસી હતા, તેમજ પત્ની અને આઠ વર્ષના પુત્ર સાથે સુરતમાં રહેતા હતા. ઘટના બુધવારની રાત્રે લગભગ સાડા દસ વાગ્યાની આસપાસ મારુતિનગરમાં બની હતી. કેટલાક અજાણ્યા એ સમયે રામુને નજીવી બાબતે જાહેરમાં લાકડાના ફટકા મારી ઘાયલ કરી દીધો હતો. ત્યારબાદ તેને નવી સિવિલ હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યો હતો, જ્યાં રામુને મૃત જાહેર કરાયો હતો. સમગ્ર મામલે લોકોએ જણાવ્યું હતું કે સામાન્ય ઝઘડો થતા હત્યા કરાઈ હતી, ત્યારબાદ હત્યારા ભાગી છૂટ્યા હતા. તેમજ જાહેરમાં થયેલી હત્યા બાદ પાંડેસરા પોલીસે હત્યાનો ગુનો નોંધી તપાસ હાથ ધરી છે. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.